પાંડવોની જગ્યા છે. તો હવે અમે અંદર ગુફામાં જઈ, જ્યાં મિત્રો એમ કહેવાય, જો આ કાળભૈરવ દાદાની મૂર્તિ છે અહીંયા શરૂઆતમાં ગુફાની અંદર. મિત્રો, આ ગુફા જ છે, આમ તમે જોઈ શકો છો. વિડીયોના માધ્યમથી દર્શન કરો, મહાદેવ તમારી હરેક મનોકામના પૂરી કરે. અને મિત્રો, અહીંયા આવીને તો આમ જાળવીને હાલવું પડે થોડુંક. ગુફા જેમ અંદર જઈએ એમ બેઠતું બેઠતું જવું પડે આપણે. ને આ ગુફાનું ખૂબ જ મહત્વ છે મિત્રો. હર હર મહાદેવ. આ તમે ગુફા જોઈ શકો છો અંદરથી. હવે સુભાષભાઈ આપણા હવે મહાદેવને જળ ચડાવવાના છે. અને મિત્રો, અહીંયા આ રીતે પાણીના ટીપા પડે છે ઉપરથી, અને કોઈને ખબર નથી કે આ ગુફામાં પાણી ક્યાંથી આવે. આ પાણીના ટીપા પડે ને આ શિવલિંગનું નિર્માણ થાય. અને જે આ શિવલિંગ તમે જોઈ રહ્યા છો ને, એ હોત એવી રીતે જ બની ગયેલું છે. અને અહીંયા નાના મોટા ઘણા બધા શિવલિંગો આવી રીતે બનેલા છે પાણીમાં. ને મિત્રો, આ ખૂબ જ ઠંડુ પાણી આવે છે ઉપરથી. ને આપણે આ 43 ડિગ્રી તાપમાનમાં આ પાણી ક્યાંથી આવે અને આ 24 કલાક આવી રીતે ચાલુ જ રહે અને બારે માસ એકેય સિઝનમાં આ પાણી બંધ નથી થતું. મહાદેવના દર્શન તમે કરો. આ ગુફા આખી તમે જોઈ શકો છો. મિત્રો, અહીંયા એમ કહેવાય કે પાંડવોએ અહીંયા તપસ્યા કરેલી છે અને આવી આવી નાની મોટી શિવલિંગો ઘણી છે અહીંયા, અને આ બધી પાણીના ટીપા પડવાથી જ બનેલી છે. તમે જોઈ શકો છો કે આ પાણીના ટીપા આવી રીતે અહીંયા પડે છે નીચે અને આ શિવલિંગનું નિર્માણ થાય છે.